સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજ દ્વારા આક્રોશ વ્યક્ત કરવાના ભાગરૂપે પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજના મુખ્ય કાર્યાલય બહાર પુરુષોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું રાજકોટ લોકસભાની બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે ત્યારે આ ટિકિટ ઉમેદવાર પાસેથી પરત લેવાની માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે આગામી દિવસોમાં પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે નહીં બદલાવવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવશે તેવી ચમકી પણ ક્ષત્રિય સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે બેન નીકળ્યું છે જે રોટી બેટી વ્યવહાર ભાવી નું જે હલકી જેને આખી જે ફીચ આપી છે એ બધા સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની એક ત્યાં સર્કુલર મીટિંગ હતી એમાં નક્કી કર્યું છે કામાં કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માંગવાનો સવાલ આવતો નથી એટલે આમાં અમને મા પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં રાજકોટમાંથી રદ કરવી જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ રાજકોટની અંદર તમને ઉઠી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેના જે તે પક્ષની જવાબદારી રહેશે કારણ કે એક જ છે એક પક્ષ અને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું પણ રાજપૂત સમાજ માટે જે કુતળાઘાટ કર્યો છે એના હિસાબે કેટલો બધો સવાર ત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ ઉપાલાની રાજકોટમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી આ અમારી શું છે અમારી જે રાજપૂતાની કે જેને વર્ષો સુધી આજે હિન્દુસ્તાનમાં જો તમને કોને ને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે જંગલમાં અંદર ઘાસના રોટલા ખાઈ અને બધા તારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે અમે કાર્યક્રમ અત્યારે જે પુતરા દહણ માટેનો આ કાર્યક્રમ રાખ્યો ને હવે અમારે આખા સમગ્ર ગુજરાતની અંદર સાહેબ જિલ્લા જિલ્લા તાલુકા તાલુકા લેવલ જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે ફરજ પડશે આપ લોકોને ખ્યાલ જ છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી પર જે એક ઉમેદવાર છે પરસોત્તમભાઈ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ચેલેન્જ કરી હતી એટલે એ ચેલેન્જને એના વિરોધમાં અમે દિવસે રોજ અમે પહેલાં આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે આના વિરુદ્ધ કા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે આજે બે ચાર દિવસ થઈ ગયા હજુ સુધી કાંઈ કાર્યક્રમ કાંઈ કાર્યવાહી કરવામાં આવી નથી એટલે આજે અમે એનું પ્રથમ પુત્ર દહન કરવાની શરૂઆત સુરત ઝાલાવાડની ધરતી ઉપરથી કર્યું છે અને આ આ રીતે જો આ વ્યક્તિ આવી વ્યક્તિ કે જે કોઈ સમાજને એક સમાજ સાથે ભરાવાની એક સમાજને નીચોને ઊંચો કરવાની વાતો કરતો હોય ચૂંટણીના પ્રચારમાં એવી વ્યક્તિને કોઈ પ્રજાના પ્રતિનિધિ બનવાના વ્યક્તિ લાયક નથી એટલે આવો પ્રતિનિધિ અમારા વ્યક્તિનો છે આ જે પુત્રા કર્યું છે અમે પરસોત્તમભાઈનું પુત્ર નથી કર્યું પરસોત્તમભાઈના કુવિચારોનું પુત્રા દહન કર્યું છે પરસોતમભાઈ જે છે એ ભાઈ વ્યક્તિગત તરીકે અમારે એમની સાથે કોઈ લેવા દેવાની પણ રાજકીય નેતા જે છે એ આવો ના હોવો જોઈએ કે જે કોઈ સમાજને નીચું કરે ઊંચું કરે ઊંચું બોલે ને કોઈને કોઈને એકબીજાથી ઝઘડાઓ કરવાનું કામ કરે એટલે આ ભાઈ વ્યક્તિને આ આ જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને પ્રતિનિધિ ટિકિટ રદ કરવાની માગણી અમે એટલા માટે કરી છે કે અમારે આગળ વધી અને ચૂંટણી સુધી આ વાતને નથી લઈ જાવી અમે અમે એકદમ સૌહાર્દપૂર્ણ સંબંધ ઈચ્છીએ છીએ બધી પાર્ટીઓ સાથે અને ચૂંટણી સૌહાર્દપૂર્ણ થાય એવું ઈચ્છીએ છીએ એટલે આ ઉમેદવાર જ બદલી નાખો તો પ્રશ્ન અહીંયા અહીંયા સોલ્વ થઈ જશે અને પછી એ વ્યક્તિ સાથે પણ અમારે પ્રશ્ન નહીં પણ જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો આ આંદોલન જે છે દિવસે ને દિવસે ઉગ્ર થતું જશે આજે અહીંયા ઝાલાવાડમાં પુત્રનું દહન કર્યું છે કાલે આખા ગુજરાતમાં બધી જગ્યાએ આ વ્યક્તિનું પુત્ર દહન કરવામાં આવશે